નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના હાસ્ય કલાકાર બકો એટલે કે કનુ જોશીએ આજે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે આવી પહોંચે છે. તેમાં પણ ખાસ કરીને રજાના દિવસો અને સોમવારે તો યાત્રિકોનો ભારે ધસારો જોવા મળે છે. ત્યારે આજે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલમાં બકા તરીકેનું પાત્ર ભજવતા કાંતિ જોશીએ સોમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાથોસાથ તેમણે પૂરી ટીમને યાદ કરી અને મહાદેવને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી.
જય સોમનાથ, હર હર મહાદેવ, બાપા સીતારામ. હું એટલે કે તારક મહેતા ફેમ બકા પાર્ટી. આજે શ્રાવણ મહિનો આલી રહ્યો છે અને હું એટલે કે કાંતિ જોશી બ્રાહ્મણ છું. આજે શ્રાવણ મહિનો હોય અને ભોળાનાથ, બાપનો બાપ એટલે કે ભોળોનાથ, એના દર્શન થતા હોય એટલે હું મારા જીવનને ધન્ય ગણું છું. મારા પરિવાર, મારા ફેમિલી, મારા તારક મહેતાની ટીમને યાદ કરું છું અને ખાસ કરીને હેમલભાઈ અને અમારા પત્રકાર, જેનું ગુજરાતમાં આબે હોબ નામ છે, એવા પત્રકાર એટલે કે ભરતભાઈ, એમને બી હું ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ. સ્વાસ્થ્યમાં વ્યસ્ત રહ્યો અને હા, તારક મહેતા જોતા રહ્યો. ભાઈ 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 ભાઈ, હા, સોમનાથની મોજ, હા, કેમ પાર્ટી. જય ભોળાનાથ.
તો શ્રાવણ માસ દરમિયાન સોમનાથ ખાતે ભક્તજનોનો પણ ભારે ધસારો જોવા મળી રહ્યો હોય કાંતિ જોશી ઉર્ફે બકાની સાથે સેલ્ફી માટે લોકો ઉમટ્યા હતા. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.